તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજના સમાચારમાં મિત્રો જાણીશું તો ગુજરાત રાજ્યમાં એકવીસ થી પચીસ તારીખ વચ્ચેની જે આગાહી હતી એ સાચી પડી છે. ગુજરાતમાં વરસાદ જોવા મળ્યા છે ત્યારે હજુ પણ આવનારા બે દિવસ ગુજરાત માટે ભારે છે. ત્યારે ત્રેવીસ અને ચોવીસ તારીખને લઈને અત્યારે સૌથી મોટી જાહેરાત હું કરવાનો છું આજના આ વિડીયોની અંદર. ત્યારે ગુજરાતના ખૂણે ખૂણેથી જો તમે આ વિડીયો જોઈ રહ્યા હોય તો ફરજિયાત તમારે જોવો પડશે, કારણ કે ત્રેવીસ તારીખ બપોર પછીથી લઈને ચોવીસ તારીખની મોડી રાત સુધી ગુજરાત રાજ્યના ઘણા બધા ભાગોની અંદર મેઘતાંડવ થવાના એંધાણ છે અને અત્યારે ભર શિયાળે કમોસમી વરસાદ થવાના જે એંધાણ છે તેની વચ્ચે ઘણા બધા ભાગોની અંદર માવઠાઓ પડી પણ રહ્યા છે અને ગુજરાતમાં ચારથી પાંચ જિલ્લાઓમાં છેલ્લી બાર કલાકની અંદર કમોસમી માવઠા જે છે તે શરૂ થઈ ચૂક્યા છે, જેના ફોટા પણ સામે આવી રહ્યા છે અને વિડીયો પણ સામે આવી રહ્યા છે, જેના વિશે આજના આ વિડીયોની અંદર આપણે વિસ્તારથી ચર્ચા વિચારણાઓ કરવાની છે. અને હજુ પણ કયા કયા ભાગો છે કે જ્યાં વરસાદીય સંકટ આવનારી કલાકોની અંદર ગુજરાત રાજ્યમાં ખલેલ પહોંચાડી શકે તેના વિશે વાત કરવાની છે, કારણ કે ત્રેવીસ અને ચોવીસ તારીખ ગુજરાત રાજ્ય માટે અતિ ભારે રહેવાના એંધાણ છે. તો ચાલો મિત્રો વિસ્તારથી વાત કરીએ અને ખાસ તો મિત્રો જે રીતની સિસ્ટમો અત્યારે બની રહી છે, કઈ કઈ સિસ્ટમો છે, ક્યાંથી કઈ રીતે આવી રહી છે અને ગુજરાત રાજ્યને આખરે કેટલી ખલેલ પહોંચાડવાની છે એ બધી માહિતી મિત્રો અમે તમને જણાવવાના છીએ આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. તો મિત્રો વિડીયો તમારા માટે ખૂબ જ કામનો રહેવાનો છે, કારણ કે બંગાળની ખાડી લાગુના ભાગની અંદર મિત્રો ઘણી બધી સિસ્ટમો અત્યારે સક્રિય થઈ ગઈ છે અને એને કારણે અત્યારે ભર શિયાળે ગુજરાતની અંદર જે છે તે એક નવી આગાહી સામે આવી રહી છે. અને સેટેલાઇટના માધ્યમથી પણ આપણે જો પિક્ચર જોઈએ તો અહીંયા આપણને સીધી રીતે બધી જ માહિતી ક્લિયર દેખાઈ રહી છે. અહીંયા તમને દેખાડી દઉં તો ગુજરાત અહીંયા ક્યાં આવેલું છે, તો અમે અહીંયા તમે લાઈવ જોઈ શકો કે ગુજરાત જે છે તે આ લોકેશન ઉપર આપણું ગુજરાત આવેલું છે. અને ગુજરાતની ઉપર નીચે પણ તમે નાની નાની જે સિસ્ટમો અહીંયા જોઈ રહ્યા છો, જે વાદળીય ભાગો જોઈ રહ્યા છો ગુજરાત ઉપર જોઈ લો મિત્રો, આ જે વાદળવાળા ઝીણા ઝીણા જે આ ભાગો છે આ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો પટ્ટો બનાવે છે, જેથી એક મોટા વાદળવાળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ભાગો આ રીતના ગુજરાત ઉપરથી વચ્ચેથી પસાર થવાના છે અને વચ્ચે અહીંયા આપણું આ ગુજરાત રહેલું છે, જેથી ગુજરાત ઉપર આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળો પસાર થશે એટલે ગુજરાત રાજ્યના ઘણા બધા ભાગોની અંદર જે છે તે કમોસમી વરસાદ પડવાની સૌથી વધારે જે છે તે મિત્રો સંભાવનાઓ સામે આવી રહી છે. તેની વચ્ચે શું થવાનું છે આવનારા દિવસોની અંદર અને કયા કયા ભાગમાં હજુ પણ આ માવઠાના ખતરનાક વરસાદો જોવા મળશે એના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તો સૌથી પહેલા મિત્રો આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે એનું એક લિસ્ટ બનાવી લઈએ કે જેનાથી તમને ખ્યાલ આવે કે આજનો આ વિડીયો આપણે કયા કયા મુદ્દા વિશે વાત કરીશું. સૌથી પહેલા નંબરે મિત્રો હું તમને ફોટા અને વિડીયો દેખાડવાનો છું. તો છેલ્લી કેટલીક કલાકોમાં જે વરસાદના વિડીયો સામે આવ્યા છે, કમોસમી માવઠા સામે આવ્યા છે, એના વિશે આપણે જાણીશું અને જોઈશું કે કયા કયા ભાગમાં જે છે ત્યાં ઝાપટા પડ્યા છે, વરસાદો પડ્યા છે. એની આધારે મિત્રો આપણે સમજીશું કે કયા કયા ભાગોની અંદર હજુ પણ આવનારી કલાકોમાં ઝાપટા આવી શકે. તો એને લઈને જીએફએસ વેધર મોડલ અનુસાર જે એક નકશો સામે આવી રહ્યો છે એના વિશે પણ વાત કરવાની છે. અને બીજા નંબરે ત્યાર પછી મિત્રો આપણે વાત કરવાની છે તો હજુ પણ આવનારી આજે ત્રેવીસ તારીખ છે, તો ત્રેવીસ તારીખથી બપોર પછીથી લઈને ચોવીસ તારીખે મોડી રાત સુધી અને પચીસ તારીખ, તો તમે જો આ વિડીયો ત્રેવીસ, ચોવીસ કે પચીસ તારીખની અંદર જોઈ રહ્યા હોય તો ફરજિયાત છેલ્લે સુધી જોજો, કારણ કે આ ત્રણે ત્રણ તારીખો દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લામાં કેટલા ઝાપટા અને વરસાદો જોવા મળશે એના વિશે આજના આ વિડીયોની અંદર જે છે તે મિત્રો આપણે વિસ્તારથી ચર્ચાઓ જે છે તે કરવાની રહેશે. તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જે છે તે હું તમને માહિતી આપું કે ખાસ અને ત્રીજા નંબરે મારે તમને એક માહિતી આપવાની છે શિયાળાને લઈને અને આવનારા દિવસોમાં હવામાનને લઈને જે અંબાલાલ પટેલે આગાહી કરી છે, તો એના વિશે પણ જાણીશું. પરંતુ ચાલો મિત્રો તેની પહેલા જે છે તે આપણે ફોટો અને વિડીયો જોઈ લઈએ, જેના વિશે મેં તમને અત્યારે માહિતી આપી, કયા કયા ફોટા અને વિડીયો જે છે તે સામે આવી રહ્યા છે એના વિશે એક વખત વાત કરી લઈએ. તો મિત્રો અહીંયા તમે જોઈ લો, આ લાઈવ વિડીયો સામે આવી રહ્યો છે. ગઈકાલે મોડી રાતે કચ્છ લાગુના વિસ્તારોની અંદર તોફાની વરસાદીય ઝાપટાઓએ જે છે તે અતિ ભૂકા બોલાવ્યા અને એનો વિડીયો મિત્રો અહીંયા તમે આ જોઈ રહ્યા છો લાઈવ જોઈ લો મિત્રો. કચ્છ લાગુના વિસ્તારોની અંદર જે છે તે ખાસ કરીને કડાકા ભડાકા સાથે તોફાની મેઘતાંડવ અહીંયા જોવા મળ્યું. અને બીજા નંબરે ત્યાર પછી મિત્રો જોઈ લો તો ખાસ કરીને માત્ર કચ્છ નહીં, ઉત્તર ગુજરાતમાં પણ આ મહેસાણા લાગુનો વિસ્તાર છે, અહીંયા રોડ પલળતા જોવા મળ્યા. એટલો વરસાદ જે છે તે અત્યારે ભર શિયાળે નોંધાયો. તો અત્યારે ગુજરાત રાજ્યની અંદર ભર શિયાળે આ રીતના મેઘ તાંડવો અને મેઘ મંડાણો જોવા મળી રહ્યા છે. અને માત્ર આટલું જ નહીં, રાજસ્થાન પાસેની જે બોર્ડરીય ભાગો છે, જેમ કે બનાસકાંઠા અને સાબરકાંઠા સાથેની જે રાજ ઉપરની રાજસ્થાનની બોર્ડર છે ત્યાં જોઈ લો નાના નાના કરા પણ જોવા પડ્યા. તો મિત્રો કરા સાથેના વરસાદો ગુજરાતની ઉત્તર ગુજરાતની બોર્ડર આસપાસ જે છે તે જોવા મળ્યા છે. અને એના લીધે ગુજરાતમાં હવે આવનારી કલાકો જે છે તે હજુ આનાથી ભારે રહેવાની છે, કારણ કે આવનારી અડતાલીસ કલાકની અંદર હજુ પણ જે વરસાદની આગાહીઓ સામે આવી રહી છે તેને લઈને ગુજરાત રાજ્યની અંદર જે છે તે વરસાદો ભૂકા બોલાવી શકે. તો એના માટે લગભગ દરેક દરેક ગુજરાતીઓએ તૈયાર રહેવું પડશે. તો હજુ પણ આવનારી કલાકોની અંદર કયા કયા ભાગોની અંદર હજુ પણ માવઠાઓ પડી શકે એને લઈને જે આગાહી છે તેના વિશે પણ આપણે આ વિડીયોની અંદર આગળ વાત કરવાની છે. તો ચાલો મિત્રો હવે એની વાત કરી લઈએ તો ખાસ ગુજરાતની અંદર આવનારી કલાકોમાં હજુ પણ આનાથી વધારે વરસાદની જે આગાહી છે તો એ મિત્રો જીએફએસ વેધર મોડલો દરમિયાન પણ માહિતી આપવામાં આવી હતી. અને ગઈકાલે ગુજરાત રાજ્યની અંદર તમે જોઈ લો તો આ નકશો બહાર પાડવામાં આવ્યો છે હવામાન વિભાગ તરફથી. તો ગુજરાતનું હવામાન વિભાગ પણ હવે આગળ આવી ગયું છે. બાવીસ તારીખે મિત્રો ગુજરાતના હવામાન વિભાગે ચેતવણી આપી દીધી છે કે આવનારા દિવસોની અંદર ભારે વરસાદનું જે એલર્ટ છે જોઈ લો, આ કચ્છ, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ આ ચારથી ત્રણ જિલ્લાઓની અંદર હવામાન વિભાગે પણ યલો એલર્ટ જારી કરી દીધું છે. એટલે કે હવામાન વિભાગે પણ માહિતી જાણ કરી દીધી છે કે ગુજરાત રાજ્યની અંદર જે છે તે ખાસ આવનારી કલાકો જે છે તે ભારે રહેવાની છે અને વરસાદની આગાહી મિત્રો હવામાન વિભાગે પણ આપી દીધી છે. તો એના માટે પણ તમારે સાવચેતી રાખવી પડશે, સાવધાન રહેવું પડશે, કારણ કે ઉત્તર ગુજરાતનો પટ્ટો અને કચ્છ લાગુનો જે આ પટ્ટો છે ત્યાં હજુ પણ આવનારી કલાકો ખૂબ ભારે રહેવાની છે અને ભારે વરસાદ થવાના જે છે તે એંધાણ સામે આવી રહ્યા છે. બાકી મિત્રો ત્યાંથી આગળ વાત કરીએ તો બીજી પણ ઘણી બધી માહિતી આવી રહી છે, તો ખાસ કરીને તમને માહિતી આપીએ તો બીજા જે નીચેના જિલ્લાઓ છે ત્યાં વરસાદ પડશે કે નહીં એના વિશે વાત કરીએ તો મિત્રો સૌરાષ્ટ્રમાં જે છે તે જે બોર્ડરીય ભાગો છે જેમ કે દ્વારકા, બનાસકાંઠાથી નીચેનો જે આ સળંગ પટ્ટો સુરેન્દ્રનગર, મોરબીનો અને ત્યાંથી નીચે અહીંયા જામનગર, પોરબંદર આ બધા જિલ્લાઓની અંદર જે છે તે ઝાપટા પડી શકે. અમદાવાદ, ખેડા લાગુના વિસ્તાર, પંચમહાલ, દાહોદમાં પણ ઝાપટા પડવાના એંધાણ છે. બાકી નીચે સુરત, નવસારી, વલસાડ, ભરૂચમાં કોઈ મોટા વરસાદની આગાહી નથી, કારણ કે હું તમને સિસ્ટમોને આધારે અહીંયા સમજાવું કે જેનાથી તમને ખ્યાલ આવશે.
તો અહીંયા મિત્રો જોઈ લો, તમને અહીંયા સરળતાથી સમજાશે તો કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી છે. તો મિત્રો આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો પટ્ટો છે એ જોશો તો આખો આ ઉપરના ભાગની અંદર અહીંયા વધારે મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. તો ઉપરનો ભાગ છે વધારે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે અને નીચે મિત્રો જોશો તો અહીંયા સુરત, નવસારી, વલસાડ, ડાંગ, સાપુતારા, ભરૂચ આ જિલ્લાની અંદર કોઈ મોટા વાદળો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પટ્ટા નથી, જેથી આ ભાગોમાં એટલો કોઈ ભયંકર કે ખતરનાક વરસાદ આવવાની પણ આગાહી જે છે તે મિત્રો સામે આવી રહી નથી. જેથી આ ભાગોમાં કોઈ વધારે વરસાદ તો આવવાની સંભાવના નથી, પરંતુ છતાં પણ જો કોઈ સિસ્ટમ બદલાશે ને આવનારી દિવસોની અંદર અને આવનારી કલાકોમાં જો કોઈ નવી માહિતી આવશે તો એના વિશે હું સો ટકા તમને વિડીયો બનાવીને માહિતી
તો મિત્રો, આ હતી આજના હવામાન વિભાગની માહિતી. જો સારી લાગે તો તમારા મિત્રો સુધી શેર કરજો અને ખાસ તમામ માહિતીને એકદમ સચોટ અને તમારા મિત્રો સુધી શેર કરી દો. મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.